દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ, પાંચ ઇંચ વરસાદથી વાપીમાં જળબંબાકાર. નવસારી, ભરૂચ, સુરત જિલ્લામાં વરસાદને લઈ ભરાયા પાણી. વરસાદને લઈ સુરત જિલ્લામાં અંબિકા નદી બે કાંઠે. મફવાનો મધર ઇન્ડિયા ડેમ છલકાયો. મધુબન ડેમના ખોલવામાં આવ્યા દરવાજા. ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદને લઈ અંબિકા, પૂર્ણા, ખાપરી સહિતની નદીઓ બે કાંઠે. ગીરા ધોધના જોવા મળ્યા નયન રમ્ય દ્રશ્યો. વઘઈ, સુબીર, સાપુતારા, આફવામાં બે ઇંચ વરસાદ. વરસાદી માહોલ વચ્ચે ભરૂચના અંકલેશ્વર પાસે પાંચ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. કલાકો સુધી વાહન ચાલકો ફસાયા. નેશનલ હાઈવે પર વાહનોની લાંબી કતાર. વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે ચાલી રહ્યું છે મતદાન. અત્યાર સુધીમાં વિસાવદરમાં બત્રીસ ટકા જ્યારે કડીમાં પચીસ ટકા મતદાન. મતદાન મથક પર મતદારોની કતાર.